વાઈફાઈ વગર તો એમ મરી જાય પાછું.
હાલો ડબલ્યુ, કેમ છો બધા? છો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ચકાચક આપણી સવાર થઈ ગઈ છે અને પા ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે. અત્યારમાં આવે મારી હારે હો. અને આપણે જાય છે આજે એક જગ્યાએ બહાર, પણ એ તમને બતાવશું કે ક્યાં જાય છે એમ. અને આ નાસ્તા પાણી થઈ ગયા છે, એટલે ભાઈ જશે નાવા. તો ફેમિલી હાલો આપણે જો આપણે થઈ ગયા તૈયાર હો ચકાચક. જો તો આપણે જઈએ છીએ બહાર, ને ક્યાં જઈએ છીએ તમને બતાવશું. એક નવી વસ્તુ લેવા જઈએ છીએ, પણ હું લેવા જઈએ તમને કહેવાનું નથી, તો તમારે બ્લોગમાં જોડાઈ રહેવાનું છે. હું લેવા જઈ તમને બતાવશું, પણ પહેલાં અત્યારે હું ઢીંગુ જાય છે બાપાએ દર્શન કરવા. દર્શન કરીને પછી અમે આવશું ને પછી જઈશું. તો હાલો ફેમિલી, બ્લોગમાં બની રહેજો. આ તો તમે બધા શું છે અમારી ફેમિલી છો ને, એટલે તમને બધાને હું કહી દઉં કે અમે એક વસ્તુ લેવા જઈએ છીએ અને એક ખાસ આમ સરપ્રાઈઝ છે તમારા બધા માટે, પણ તમને પહેલાં નથી કહેવાનું, બરાબર? તો હાલો તમને બધાને બતાવશું. અને તમારા બધાને થોડોક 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 સપોર્ટ કર્યો છે અને થોડોક વધારે સપોર્ટ કરવાનો છે, જેથી કરીને હવે અમારી છે થોડો ઘણો ટાઈમ અમારો બાકી છે, બરાબર? અમારી ચેનલ મોનિટાઈઝ થવામાં, તો તમારે બધાને સપોર્ટ કરવાનો છે. હાલો ફેમિલી જઈ. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા <coughs> કતારગામ બોબીભાઈ પાસે, કારણ કે બોબીભાઈ હારે આજે આપણે જવાનું છે. હાલો તમે બધા નાસ્તો કરો, આપણને બોબીભાઈ નાસ્તો કરાવવા લાવ્યા છો. બોબીભાઈ તરફથી નાની અમથી પાર્ટી છે.
પાર્ટીની શરૂઆત છે.
હાલો ફેમિલી નાસ્તો કરવા. કોને કોને ઇડલી પર ભાવે કમેન્ટ કરીને કહેજો. અમે તો દાલ વડું ને મેંદુ વડું મંગાવ્યું છે.
અજય વાટે હતા સમજ્યા?
ફેમિલી અહીંયા તો ઝોન મળી ગયો છો. અમે બધા આવી ગયા છે બોબીભાઈ બધા એવી બાઈકમાં. ફેમિલી આ બધી વસ્તુ જોતા તમને લાગતું છે કે બધા ક્યાં આવ્યા છે ને શું કામ આવ્યા છે એમ. જોડાવા આવ્યો આપણી હાટો નવી હો, ન્યૂ એડ. તમે કહો તો કઈ ગાડી લેવાય? ત્રણ આવ્યા છે ઝોન નહીં તે ઝોન ને બોબીન, બોબીન પપ્પા ને બોબીની પરજાન. આ એક જો એ આમરે ફેમિલી બોબીભાઈ હાટું લેવા આવ્યો છે. આપણે હાટું નથી લેવા, આપણે લેવાની છે, પણ તમે બધા કમેન્ટ કરીને કહેજો કઈ લેવી એમ. એવી જ લેવાની થાય એસપી જો રવિભાઈ વાળી. બોબીભાઈની ગાડી અહીં તૈયાર થાય છે, હમણાં બતાવી તમને. ફેમિલી ભાઈની ગાડી આવી ગઈ છે નવરાઈ ધોરાઈ ચકાચક કરીને. ઓપનિંગની તૈયારી થવા મળી છો ભાઈ એમ.
આવી ગયો, રેડી. ઓપનિંગ થઈ ગયો હવે ગાડીનું અને પપ્પાના હાથે ખાસ હો જોનને આમંત્રણ. જો ચકાચક બોબી જોનને સાહેબ પેલા જોન ને એવી લેતો એવું લાગે ને. આ બસ એમ.
ખોલેલા બી છે.
અરે આ ખોલીને જોવે ને.
ના, પાંચ છ મારી પાસે છ ખોલેલા છે. આવો બધા એક.
પેંડા વળે ભાઈ, હાલો બધા પેંડા ખાવા બોબીભાઈની ગાડીના.
દાબો હાલો.
હા એમ કોંગ્રેચ્યુલેશન કરજો હો બોબીભાઈને ન્યૂ એડના. આની પાસે ચેકિંગ હાલે છે હેલ્મેટનો. ભાઈ ગયા હો ભાઈ, તમે આની પાસે તો હા ઘરડી હેલ્મેટ હો ભાઈ. એક હેલ્મેટ બોબીભાઈ નવું લાવ્યો હતો ને બીજું હેલ્મેટ આવ્યું જો. હવે તમે સ્કૂલે પહેરીને જાય હેલ્મેટ પહેરીને.
અહીંયા છે, આમાં નથી.
બોબીભાઈની ગાડી બહાર આવી ગઈ છે. હાલો ફ્રેન્ડ, જવા દઈએ લઈને ઘરે. કેવી લીધી છે કહેજો કમેન્ટ કરીને. આવી જાઓ ભાઈ બોબીભાઈની ઘરે ગાડી લઈને.
હા, બોબીને કઈ પેલા સાંભળો. બસ પછી અહીંયા હાથ ને કરે.
સુભાને કર, સુભાને
આ મોટો ડ્રાઈવર છે. સાંડલો સાંડલો કરે છે, સાંડલો કરે.
લે લે લે.
ચોખા છોડે ચોખા.
બસ હવે હાથ ને ઉપર ઉપર કરાય.
હવે ગમે ને હાલ છે, કેટલા છે તને આવડે.
આની પાસે જોવું હોય તો અને ભાગલી
બસ હાલો રેડી.
રેડી જો. ચાલો ભાઈ, 500 ને આવી જાઓ ઢીંગુને. હવે બધા એને બધો ફોટો પડ લાવો બસ.
હવે કર દો. હાલો
એ ધમડા આવી જા.
હાલો રેડી. ફોટો પડ્યો, ફોટો પડ લે ફોટો.
બોબી આવી જાઓ. બોબી હા, પછી હજાર હજારની ગોજ લે.
બોબે પણ વ્યસ્ત છે.
રેડી. ધમુને 4-5 સાંડલા કરી દે ગાલે નાકે.
હાલે.
ફેમિલી જોનભાઈ આપણે હારો ઘરે આવ્યા હતો અને આપણે બોબીભાઈને ઘરે આવ્યા છીએ. એને બધો પેંડા વાળી છે.
જોતો તો એટલું પેટ્રોલ 500.
હાલો ફેમિલી જાય ઘડી ઘરે ને પછી જવા દઈએ કામે.
આ તો શું કરશો?
શું કરવું?
હે?
મરબાની એમ કે મારતા નહીં ભાઈ, મારતા શું કરવું તો યાર સમજે નહીં, શું કરવું એને?
આવે ને તારે શું કરે? સમજે ને તારે.
કઈ
એક જ વાર ઓલો કરવો પડે, પછી સીધા હાલે બીજું.
હા હા, પછી ચાલે.
આ તમે બધા લાલ, આ જવડો જ લાલ હતો, એક જ દાણા માર્યો તો ભીતરાએ ભટકાડ્યો.
એમ તે બધા
ભીતરાએ મને આડી ન આવવા દીધી. પછી ભણવા વહી જાય રોજ.
આમ આખો જાય.
તો હે જમણ સાંભળ્યું ને, તાર દાદા એટલા ખાતા હતા. હા,
ધમુન ગમે તો ઢીબો એને કાંઈ નથી ફેર પડે એમ.
હવે ધમો ડાયો થઈ ગયો.
આ મોટા થાય પછી ભાન આવે.
હજી માર ને બાબી એક.
મારે મારે
હવે અહીંયા આવીને ડાયો થાય છે. ત્યાં બેસી ગયો તો ગાડી ઉપર.
ના બેસતો જ નતો, રોવા માંડ્યો.
લ્યો,
સાઈ હાથમાં તો રોવા માંડ્યો. ઘરે જાવું તે ઘરે જાવું એમ કરતો હતો.
કોની ગાડી છે સુભાઈ? ગાડી કોની છે?
કઈની ગાડી હતી? એક દસ્તો આવો ઘરે ભાંગી ગયો આપણે શ્રીફળ આમ કરતો.
અમારે એવો જ બની ગયો, અડધો થઈ ગયો એવો જ છે, એવો જ દસ્તો છે.
અમારે અડધો
આ ઓલો આવે બેડલો એટલે ભાંગી
એલી મેલ આવે ને
બસ અમારે
હાલો ફેમિલી, શ્રીફળ માતાજીને વધારી નાખ્યું છે અને દીવો બધી કરી નાખી, મુહૂર્ત કરી નાખ્યું ગાડીનું.
ઘરના જાય હતા તરત.
ઘરનો આયા
પાછું.
હા હવે જોયું લ્યો,
હવે એમ
હવે ડાયો થઈ ગયો. હમણાં અહીંયા શોરૂમે ડાયો થઈ ગયો હતો ફોટા પડાવવામાં.
લાગી લો પછી હાલો શું જમો ભાઈ હાલો.
ફેમિલી આખો મેળ આવી ગયો. ગાડી લઈ આવ્યો, પેંડા ખવડાવ્યો, સા પાણી પાયા, ઉપર જતા સમજો લાપસી ને મગનું શાક હો.
હા,
એક તો કઈ ટૂંકો કરાવી દીધો બોબીભાઈ. લ્યો અહીંયા આવું ક્યાં મળે જો જોનભાઈ તો બધા હારો હાર.
અરે અરે બધા બેસી ગયા.
હવે જમીન ભાઈને સોડા પીને પછી જવાનું છે. હજી એક સોડા પીતું જવાનું છે, પછી જવાનું છે. એટલે આવે કહેવત વાળી વાળો કરાવે તો સળવું તો કરાવે જ ને. હાલો જમી લઈએ, હાલો તમે બધા જમવા. નવી ગાડીને લાપસી મગનું શાક હો.
ફેમિલી હાસુન બોબીભાઈ સોડા લેવા હો. આપણે ખોટો ખોટો કહેતા હતા, કાંઈ વાંધો નહીં, ટાટો ખોટો કરીને વેલપાઈ હાલે છે જમણવારો. અમારા સબસ્ક્રાઈબર જમે છે જો અહીંયા. હાલો ફેમિલી, સોડા પી લઈ ને તમે બધા આવો સોડા પીવા નવી ગાડીની. એ ભાઈ તારે પીવી છે?
એમ વાટકી
એ હાલો સોડા પીવા.
ચાલુ કરી દીધું છે એમ કે.
હવે કાંઈ માંગણી નથી મુકાય એમ, નકર હવે ધોકો લે આ બધા. હવે ભાઈ ગયું ઘર બાજુ.
તો બે જાય તો.
હાલો ફેમિલી, સોડા પી લઈ, ટાઢો ખોટો કરી લેવી. ફેમિલી તો આપણે જવા દઈશ હો ઘર બાજુ. ત્રણે હેલ્મેટ વાળા બોબીભાઈ નવી ગાડી.
મેલડીમાં ત્રણે સવિતા જાતા.
હા લે, ત્રણે સેવી છે મેલડીમાં હેલ્મેટ આપણને બોબી ગિફ્ટ કર્યો, નવું આવ્યું ને એટલે. હાલો ફેમિલી જાય માં મેલડીના મંદિરે નવી ગાડી લઈને.
ભાઈ આવી ગઈ છે નવી ગાડી. હા, છે બોબીભાઈ.
બોબીભાઈની નવી ગાડી આવી ગઈ હો ભાઈ.
બોબીભાઈ ની નવી ગાડી છે ભાઈ.
માતાજીના દર્શને આવી ગઈ છે ભાઈ બોબીભાઈની ગાડી. આડા ફેમિલી તો આપણે અત્યારે આવી ગયા છે માં મેલડીના દર્શન કરવા અને ગાડીના દર્શન કરાવવા. નવી ગાડી આવી ગઈ છે બોબીભાઈની અહીંયા માં મેલડી માના મંદિરે, ઉગતા પોરના હીરાબાગ વાળા. બોબીભાઈ કે હાલો ભાઈ મેલડી માના મંદિરે લઈ જઈને દર્શન કરી આવીએ. હાલો ફેમિલી, અમે દર્શન કરી લેવીને ગાડીના દર્શન કરાવી દઈએ, ચાંડા માંડલા કરાવી નાખી માતાજીના. ફેમિલી અહીંથી બધા છૂટા પડ્યા જો. જોન અહીંયા ગાડી કાઢવા વહી ગયો, આ ભાઈ અહીંથી જાય છે અને આપણી માણી ક્યાં પડી છે ને આપણે જવા દઈએ આપણા ઘરે. તો હાલો ફેમિલી હવે જવા દઈએ. આ ભાઈ જાય છે કે ગાડીમાં લોક નખાવા. હાલો ભાભી. ફેમિલી તો આપણે ઘરે આવીને તો થઈ ગયા લાંબા. ઓલ પોલી જે કામ પતાવે છે, પાણા ધોવે લાગે અને પા ઢીંગોળું હોઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ્સ, ઘડીક આપણે લાંબા થઈ જઈએ, કારણ કે આજે ઘરે છે, થોડો આરામ કરી લઈએ. હાલો ફ્રેન્ડ્સ, ઘડીક આંખ્યું વીસી લઈએ. ફેમિલી આપણે અત્યારે જાગીને પાછા કમ્પ્લીટ થઈ ગયા છે અને આ બે જો જાય છે સ્કૂલે. સ્કૂલે જાશો ઢીંગુ? હે સ્કૂલે જશો?
એને જ જાવ સ્કૂલે.
સ્કૂલે નહીં જાવ તો આરે હું ઘરે છું આરે. ફેમિલી એમાં એવું છે, અમારે જેનુની સ્કૂલે મિટિંગ છે, વાલી મિટિંગ છે, એટલે જાય છે. આ જાતી હતી પણ આ એને હારે થઈ છે. તાર ન જવું તારે હાલ ઘરે છું, હાલ મારે રમજો.
તારે જવું છે કે નહીં જવું? મારે હાલ બાપા લઈ જાય, ચાલ હાલે ચાલ લઈ જાવ હાલ તને. હાલો ફેમિલી, હું જાવ બાપા એને આટો મરાવા, કારણ કે એને પાછું જે જે કરવા જવાનું બહુ શું કામ ખબર ને, ઓલી પરસાદી હોય કાજુ ગળિયાની ગળી ગળી જો બોલે પરસાદી જો. હાલો ફેમિલી, તો હું લઈ જાવ એને અત્યારે બાપાએ દર્શન કરાવવા, દર્શન કરીને પછી આવી જાય મમ્મી વહી જાય સ્કૂલે. પછી પાછું થોડુંક આ બોર્ડ બોર્ડ ખુલ્લું છે, જો સાપ બળી ગઈ છે તે હમું હમું કરી નાખવી. આ બધા આવે ત્યાં સ્કૂલેથી એનું વાઈફાઈ છે ને પાછું હરખું ચાલુ થઈ જાય ને, જો ઢીંગું કંઈક કહે છે. હાલો ફેમિલી, આ લોકોને જવા દઈએ.
વાઈફાઈ વગર તો એમ મરી જાય.
હાલે સાંભળો સાંભળો સાંભળો,
વાઈફાઈ વગર તો એમ મરી જાય પાછું.
એટલા બધા નેટના રશિયા છે મોબાઈલના, જોયું ને? હાલે પરસાદી આપી જોઈએ ને, આપણને પરસાદી આપી જો બે જ તે.
હા,
બોલો બજરંગદાસ બાપાની જય.
જય હેન્ડો ઢીંગો
હાલો
કોના હરખા.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા ઘરે. આ આવી ગયો સ્કૂલેથી ને એમ આવી ગયા કારખાને, એક અમારા ભાઈને કારખાને આટો મારવા ગયા થાય ગાયત્રીમાં. અને આ જો બોર્ડ બદલાઈ નાખ્યું છે, જૂનું બોર્ડ જો કાઢી નાખ્યું છે, નવું બોર્ડ નાખ્યું, ચકાચક ચાલુ થઈ ગયો. હાલો ફેમિલી, હવે બોર્ડ ન બગાડતી બહુ પાછી વાયડી.
ભાઈ ગોતું ને બે મસાલા પૂરી બાકી રહી હો.
પાણીપુરી વાળે હો ભૂરા. ફેમિલી, પાણીપુરીના સોંટા પડી દીધા છો અહીંયા. હવે હાંજનું બહુ નક્કી નહીં કાંઈ ખાવાનું, ભૂવા કાઢી નાખ્યા, 20 20 25 25 ઉડાડી ગયા. હાલો ફેમિલી, હવે જાય ઘર બાજુ, ભૂકા કાઢી નાખ્યા પાણીપુરીના, વાળુની કાંઈ ઉપાધિ છે નહીં. ફેમિલી, તો આપણે આવી જશે ઘરેથી અત્યારે મારુતિ બેસવા બોર્ડના. ઓ my God, હાલ લે, આ તો રાવડે ઓ મને ગાડી લેતો તો, આ ગાડી નવી હો ભાઈ. હવે આ ભાઈ લઈ જાય અમને બધાને પરણે વસરાજમાં, બાબાના ખમણ ખવડાવશે અને 10 10ની સાપ હશે. અમે મોઢાના મોળા ના પાડી નહીં ગયું, બરાબર છે, ખાઈ લેશું.
મને કેમ ન લીધું? એ ફાર્મમાં જવાની તૈયારી કરી હો.
ભાણો હો ભાઈ, અમારા ભાણિયા ભાઈ.
ઓલી આઈટમ બનાવવાની.
હાલો ફેમિલી, જવા દે વસરાજમાં હવે.
ફાર્મમાં આવું બોલા. ઓય બોલા, ફાર્મમાં આવું તારે. તું આમ તો તું હાલ ને, આમ તો મારા ભૂલમાં પૂછાઈ ગયો.
ફેમિલીમાં બધા પછી આવી ગયા વસરાજમાં. ઓલા ભાઈ તો સા વાળા વૈયા ગયા છે. ખમણ વાળી હો, ખમણ વાળી ચકા સાહેબ જો.
દીપાભાઈ, આપણું પાટલું ફાટલું આવી ગયું.
હાલો ફેમિલી, ખમણ બમણ ખાઈ લઈને પછી ચા પાણી પી લઈને તમને બતાવી ચા પાણી બીજું.
એમાં આપણું પાટલું ફાટલું આવી ગયું.
બોલો શું કહો?
બટ રેડી
આ રોયલ તો કંઈક લેવા ગયો તો શું લેવા? હાલો કોરો કોરો ડટ્ટો ખમણ લેવો ઢીંગો હાટો.
કોરો ખમણો ઢીંગો હાટો
હાલો ફેમિલી, ખમણની શરૂઆત કરી દેવી. કેટલા દીપે ભાડ્યા હો ચા વાળી હો ફેમિલી જો. હાલે સ્પેશિયલ
સ્પેશિયલ હો, વસરાજની પીવા આયા ગુડા.
સ્પેશિયલ.
વસરાજ ની હો ભાઈ, ચકાચક.
રવિભાઈ ને લ્યો, રવિભાઈ.
મને સડાવે એને પેલા લેવાનો ને મારો ભાઈ સડાવો ન મને.
હાલો ફેમિલી, ચા પાણી પી લઈએ અને આશા કરીએ છીએ કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં, પાછું સપોર્ટ કરવાનું ભૂલતા નહીં હો. થોડી કલાકો જ ઘટે છે હવે આપણે. જય માતાજી.